Chhotaudepur જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં હાલ ઈંદના ઉત્સવ ઉજવવાની મોસમ ચાલી રહી છે, ત્યારે પ્રકૃતિ પૂજક અને ઉત્સવપ્રિય વ્યક્તિત્વ ધરાવતા આદિવાસીઓ આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરાને આજે પણ બખૂબી નિભાવી રહ્યા છે. ત્યારે ગાબડિયા ગામના લોકો સો વર્ષ બાદ દેવોની પેઢી બદલવાના જુવારિયા ઈંદને ઉત્સવને એટલા જ ઉત્સાહથી ઉત્સવની જેમ ઉજવ્યો છે. આદિવાસીઓ પ્રકૃતિ પૂજામાં માનનારો સમાજ છે અને તેમનું પ્રકૃતિ સાથે જોડાયેલા જીવનના પુરાવાઓ ઈંદના ઉત્સવમાં જોવા મળી રહ્યા છે. ઈંદની ઉજવણી કરવામાં કરમ અને કડાના વૃક્ષની ડાળોને નોતરું અપાતું હોય છે અને જે ડાળખીઓ કાપવી હોય એના પર નાડાસળી બાંધી દેવામાં આવે છે. ઈંદ માંડવાની સાંજે આખું ગામ ઢોલ માંદલ સાથે નાચગાન કરતા ડાળીઓ લેવા જાય ત્યારે જે કરમ અને કડાના ઝાડની મહિલાઓ ગીત ગાય છે અને ઝાડની પૂજા વિધિ કરી પ્રકૃતિ સમક્ષ ડાળીઓ કાપવાની મંજૂરી માંગવામાં આવતી હોય છે અને જે ડાળીઓ કાપવામાં આવે તેને જમીન પર નહીં પડવા દેતા અદ્ધર ઝીલવી નચાવી કુદાવી અખાડા સુધી લાવવામાં આવતી હોય છે, જ્યાં ડાળીઓને વધાવતી મહિલાઓ ગીતો ગાતી હોય છે કે.
સ્થાપિત ડાળીઓ પાસે દેવોના પાટલા માટલા જવારા મૂકી બળવાઓ ઢાક વગાડી ગાયના રૂપી કથા કરે છે, તો વીસથી પચીસ ગામના લોકો વાદ્ય સંગીતના સાધનો સાથે પરંપરાગત વસ્ત્રો ધારણ કરી આખી રાત નાચગાન કરે છે. સામાન્ય રીતે જે ગામમાં ગામસાઈ ઈંદ ઉજવાતો હોય છે એ ગામના પ્રત્યેક પરિવારે સરખા હિસ્સે ફંડ ફાળો આપતા હોય છે, પરંતુ છોટાઉદેપુર પાસે આવેલા ગાબડિયા ગામમાં સરખા હિસ્સે ફંડ ફાળો નહીં પણ યથાશક્તિ પ્રમાણે ઉદાર હાથે ફાળો આપ્યો છે. તો જે પરિવાર પાસે ઈંટો હતી તો કોઈ પાસે ઇમારતી લાકડું હતું એ લાકડું આપ્યું છે, તો નબળી આર્થિક સ્થિતિ ધરાવતા પરિવારે શ્રમદાન કર્યું છે અને આખા ગામના બસો એંસી પરિવારોની એકતા અને સહભાગિતાના ફળ સ્વરૂપે આખા જિલ્લાના માલુંણમાં જોવા નહીં મળે તેવા ચાલીસ જેટલા દેવોના આયખા ધરાવતું માલુંણનું નજરાણું નજરે પડી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગાબડિયા ગામ લોકો એ પોતાની સૂઝબૂઝથી પૂર્વજોના આયખાની હરોળમાં ક્રાંતિકારી વીર બિરસા મુંડાનું આયખું ઉમેરી ગાબડિયા ગામની એકતા, અખંડિતતા, સહભાગિતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો બાબા ઈંદના ઉત્સવમાં ઉમટી પડેલી માનવ મેદનીએ પુરવાર કરે છે કે આદિવાસીઓની કલા, સંસ્કૃતિ, રીત રિવાજ અને પરંપરાનું સંરક્ષણ અને સંવર્ધન કરવાની દિશામાં યુવા વર્ગ પણ જાગૃત બન્યો છે.
આસપાસ પહેલી એક પેઢી નખાયેલી બાબા દેવની, તે પેઢી અમને આ પહેલે તારીખ ને પહેલો મહિનાથી આ શરૂઆત થઈ રહી છે. ચોવીસમું ચાલ બે હજાર ચોવીસમું, એટલે સો વર્ષની આજુબાજુ આ પેઢી નાખવામાં આવે. એમાં જે બાબા ઈંદનો આદિવાસી સમાજ પર જે પૂજન થાય છે એ અમારા ગામના આદિવાસીના સમાજના રીત રિવાજ પ્રમાણે અમારા ગામના બળવાઓ છે. આ બળવાના હાથે જ આ વિધિ કરવામાં આવે, એટલે આ બળવાઓ જ અમારા ગામને એ વિધિ અમારી સમાજ પ્રમાણે કરે ને ઈંદપાણ ગાનો અમારા આદિવાસી સમાજના આ રીતે માનતાઓ પ્રોગ્રામો થઈ રહ્યા છે ને આ રીતે થાય છે પરંપરા.
આ બળવા કેમ અમારે ચાલવાનું ને બાપ દાદાથી રીત રિવાજ પ્રમાણે ગામડા લેવલે અમારે જે કંઈ પૂજા વિધિ થતી હોય એ અમારા ગામના બળવાઓ પરંપરા એ ચાલતા આવે છે ને એમને હાથે જ પૂજન વિધિ થાય ને એ લોકોના ઉપર અમારે સમાજનો વિશ્વાસ છે. અમારા વડા કે તે જે કે તે અમારે સુખે દુખે એમને ચરણે રહીને અમારે જે તે અમારો જે મનોકામના પૂરી થતી હોય એવા અમારા સમાજમાં આ બળવાને માને છે. ને આ બળવા જે સમાજમાં ગામમાં જે ઈંદ પાણગો થાય અમારે મોટા મોટો બાબા દેવનો પ્રોગ્રામ ગણાય છે. ભગવાન બાબાદેવ એટલે અમારી આદિવાસી સમાજમાં ભગવાન માનવામાં આવે. એના મોટા મોટો પ્રોગ્રામ થતો હોય તો આ ઈંદ પાણગાનો થતો હોય, એમાં પાણગું કહેવામાં આવે, જુવારીઓ ઈંદ કહેવામાં આવે, કરોડિયો કહેવામાં આવે. આ જુવારિયા ઈંદની ને બીજો એક પેઢી નાખવાનો પ્રોગ્રામ આવે. પેઢી નાખી આ જુવારા નાખી આજથી આ જુવારિયો પ્રોગ્રામ ચાલુ થાય છે. આની અંદર બે પ્રોગ્રામ જોઈન્ટ થયા છે, પેઢીનો ને જુવારિયા ઈંદનો. ને જે જુવારા એમ કહેવામાં આવે છે એ જુવારા હર કોઈ અનાજ આપણે ખાવામાં ઉપયોગ લેતા હોય, બધાનો જ અન્નનો ચપટી ચપટી લઈને કંડિયા બનાવીની અંદર નવ દિવસ સુધી ઉછેરવામાં આવે. એ જ જુવારાને બાબા દેવના જુવારા માનીને નવમે દસમે દિવસે વાસ્તે ગાસ્તે એને વળાવવામાં આવે છે. આ અમારા બાબા દેવની પૂજન રીત રિવાજો આ પ્રમાણે થાય છે ગામડા આદિવાસી સમાજોની અંદર.